આપણે ઉદાહરણ નંબર પાંચ જોઈએ, બરાબર? તો ઉદાહરણ નંબર પાંચ ની અંદર શું કીધું છે આપણને? તો કોઈ એક માહિતી માટે અનિયમિત આવૃત્તિ વિતરણ નીચે મુજબ છે, તે પરથી દરેક વર્ગની વર્ગ લંબાઈ તેમજ મધ્ય કિંમત દર્શાવતું આવૃત્તિ વિતરણ તૈયાર કરો. તો અહીંયા આપણને મધ્ય કિંમત દર્શાવતું આવૃત્તિ વિતરણ, વર્ગ લંબાઈ તેમજ મધ્ય કિંમત કીધું. તો વર્ગ લંબાઈ લખવાનું છે અને મધ્ય કિંમત લખવાની. પેલા આપણને વર્ગ આપેલા છે, તો વર્ગની અંદર ક્યાંથી સ્ટાર્ટ કર્યું છે એને? જીરો થી વીસ અને વીસ થી પચાસ, પચાસ થી સિત્તેર, સિત્તેર થી નેવું, નેવું થી સો. હવે બાજુમાં તમને શું આપેલું છે? આવૃત્તિ. એટલે આપણે એને શું કહીએ? એફ. સમજાય છે? તો આવૃત્તિ આપણને આપેલી છે વીસ, ત્રીસ, ત્રીસ, પંદર અને પાંચ. એટલે આને ટોટલ કેટલો આપેલો છે? સો. હવે બધાનું અહીંયા ધ્યાન હોવું જોઈએ. આ વસ્તુ આપણને આટલી આપેલી છે, આના ઉપરથી એને શું મેળવવાનું કીધું છે? એક વર્ગ લંબાઈ લખવાનું કીધું છે અને બીજું શું મેળવવાનું કીધું છે? મધ્ય કિંમત. તો પહેલા આપણે મેળવશું વર્ગ લંબાઈ. અહીં લખવાનું વર્ગ લંબાઈ. મધ્ય કિંમત એટલે શેના વડે દર્શાવાય મધ્ય કિંમતને? એક્સ વડે. હવે મધ્ય કિંમત લખીશ નહીં. અહીંયા શું લખ્યું મેં? એક્સ. એટલે શું થાય? મધ્ય કિંમત. હવે વર્ગ લંબાઈ એટલે આ બંને વચ્ચેનું અંતર કેટલાનું છે? આ બંને વચ્ચે અંતર કેટલાનું છે? વીસ નું. આ બંને વચ્ચે અંતર કેટલાનું છે? ત્રીસ નું. આ બંને વચ્ચે અંતર કેટલાનું છે? વીસ. આ બંને વચ્ચે વીસ અને આ બંને વચ્ચે દસ. એનો મિનિંગ આ કેવા પ્રકારનું આવૃત્તિ વિતરણ છે? આ નિવારક જ છે, પણ અસમાન વર્ગ લંબાઈ છે. બધાની વર્ગ લંબાઈ કેવી છે? આ જે આવૃત્તિ વિતરણ આપણને આપેલું છે કેવું છે? અનિવારક નથી, નિવારક જ છે. જો ઉપલી સીમા નીચલી સીમા બધામાં કેવી છે? સેમ જ છે. તો આ કેવું છે? નિવારક છે. પણ કેવું છે? અસમાન વર્ગ લંબાઈ છે. બધાની વર્ગ લંબાઈ કેવી છે? અલગ અલગ છે, સરખી છે નહીં. બધા વચ્ચે દસ નું અંતર છે, દેખાય છે? નથી. કોકની વચ્ચે વીસ નું છે, ક્યાંકની વચ્ચે ત્રીસ અને ક્યાંક દસ. તો આ અસમાન વર્ગ લંબાઈ વાળું આવૃત્તિ વિતરણ છે. તો એની વર્ગ લંબાઈ મળી ગઈ. હવે મેળવવાનું શું કીધું હતું? એની મધ્ય કિંમત. તો આ બંનેનો સરવાળો ભાગ્યા કેટલા કરવાના? બે. એટલે કેટલા મળે? દસ. આ બંનેનો સરવાળો એટલે સિત્તેર ભાગ્યા બે કરીએ એટલે કેટલા મળે? પાંત્રીસ. પછી આ બંનેનો સરવાળો એટલે કેટલા થશે? એકસો વીસ. એકસો વીસ ભાગ્યા બે એટલે કેટલા મળે? સાઠ. આ બંનેનો સરવાળો એટલે કેટલા થશે? એસી. આ બંનેનો સરવાળો ભાગ્યા કેટલા કરવાના? બે. એટલે કેટલા મળશે?
પંચાણું. આ હતું આપણું ઉદાહરણ નંબર પાંચ. ઓકે, કોઈને કઈ પ્રશ્ન છે આની અંદર? ઓકે, લખી નાખો. હવેના ઉદાહરણની આપણે ઉદાહરણ નંબર છ ની નેક્સ્ટ વિડીયો ની અંદર ચર્ચા કરશું. જય હિન્દ, જય ભારત.